હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. સૌથી પહેલાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ અહીંયા સુધી અમને આટલો સપોર્ટ દેવા માટે. આજે ફાઇનલી 500મો વ્લોગ છે. ઘણા સમયથી ઘણા લોકો કમેન્ટ કરીને કહેતા હતા કે કંઈક 500ના વ્લોગમાં કંઈક નવું કરજો, તો એવું વિચાર્યું કે ઘણા સમયથી કેટલાય સવાલ ઘણા લોકો પૂછતા હતા, તો ફાઇનલી આજે ક્વેશ્ચનનો આન્સર દેશું અમે અને મેજોરિટી સવાલના જવાબ આમાં આપી દેશું. ઈટ એન્ડ ડ્રાઈવ કરીને ચેનલ છે, ઈટ ઇન સ્ટ્રીટ છે, અમે રાજકોટિયન છે. ઘણી જગ્યાએ ઘણા પેજીસ ચાલે છે, ઘણી જગ્યાએ ઘણી બધી કમેન્ટ્સ આવતી હોય, તો પોસિબલ નથી થતું કે બધી જગ્યાએ બધા આન્સર દઈ શકીએ. સવારથી રાત સુધીમાં શૂટ કરતો હોય, ક્લાયન્ટ્સને મળતો હોય, છતાંય કમેન્ટ્સનું ધ્યાન હોય. પણ હવે એવી કોશિશ કરશું કે જવાબ વ્લોગમાં ને વ્લોગમાં દેતા જાય, જેથી કરીને સવાલનો જવાબ તમને મળતો રહે. અને છેલ્લા 2 મહિનાથી કન્ટિન્યુ વ્લોગ હવે અપલોડ થાય છે અને એવી કોશિશ બી કરું છું કે ગેપ ના રહે. આ વખતે 2 વાર ગેપ રહેલો છે, એ બી હવે નહીં રહે. અને ઘણા સમયથી આ ચેનલ છે, 6-6 8-8 મહિના સુધી એક એક બ્લોગ નથી નાખ્યો એવું બી બનેલું છે. પણ હવે ફાઇનલી એવી કોશિશ છે કે હું કન્ટિન્યુ રહીશ. અને ઘણા બધા એવા સવાલ છે કે જેના જવાબ આજે તમને મળી જશે. તો સૌથી પહેલાં કયો સવાલનો જવાબ દેવાનો?
તમારા મમ્મી પપ્પા છે કે દાદા દાદી છે?
હા, મારા મમ્મી પપ્પા છે અને વર્ષોથી જે જૂની રીતમાં કહેતા બા બાપુજી, એ આદત પડી ગઈ છે મારા મોટા ભાઈને લીધે. કેમ કે એ બા અને બાપુજી કહેવાનું ઘણા વર્ષોથી એમનું શરૂ થઈ ગયું. બાકી અમે નાના હતા ને તો ડેડી કહીને બોલાવતા, અને હજી કોક વાર બોલાઈ જાય, બા એ કોક વાર એમ કે તારા ડેડી આમ કરે છે. પણ કન્ટિન્યુ બા બાપુજી હવે વધારે અમે બોલતા હોઈએ છીએ. અને સ્વાભાવિક છે, ઘણા લોકો નવા વ્યુઅર્સ હોય ના ખ્યાલ હોય તો એમ પૂછે કે દાદા દાદી છે.
તમે બાને બહુ બહાર કેમ નથી લઈ જતા?
બહાર?
હા.
હવે એમની એજ છે 78, પગમાં બી તકલીફ છે. અમે માતાજીએ દર્શન કરવા જાય ને ત્યાંથી 2-2.5 કલાકનો રસ્તો છે, તો બી ગાડીમાં બેઠા બેઠા જકડાઈ જાય. એટલે હવે થોડુંક અઘરું છે. ઘણા ઓલી રીલ્સને એવું જોતા હોય ને કે જુવાની છે, જુવાન છો તો બધે ફરી લ્યો ને દર્શન કરી લ્યો ને, બુઢાપામાં વાંધો આવશે. આ એકચ્યુઅલમાં છે કે જે હું ફીલ કરું છું, મારા મમ્મીને મારે કેટલી જગ્યાએ લઈને જવા છે, પણ એની જે કન્ડિશન છે એને ધ્યાનમાં રાખીને હું ચાલતો હોઉં છું. અને મા દીકરાને તો એમ જ હોય કે ભાઈ એમની કાંઈ તબિયત ખરાબ ના થાય, તો એ કોશિશ કરું કે જો આટલામાં ક્યાંય મંદિરે જવું છે કે ક્યાંય આટલામાં બહારે જવું છે તો અમે ગાડીમાં એને લઈને જતા હોઈએ છીએ. અને ઈચ્છા એ છે કે ક્યાંક એકાદી ટ્રીપ કરવી છે, પણ હવે જેવી ઈશ્વરની ઈચ્છા જોઈએ.
દીદીના મેરેજ થયા છે કે નથી થયા?
દીદી અહીંયા સાથે એટલે રહે છે કે એમના મેરેજ નથી થયા અને છેલ્લા 30 વર્ષથી યોગામાં ઘણું બધું એમને કરેલું છે. એમની ડિગ્રીઓ ઘણી છે, પછી નેચરોપેથી કરેલું છે અને કોરોનાથી ઓનલાઈન ક્લાસ જ હવે ચાલે છે. ઘણા બધા એમના ફોરેનના કસ્ટમર્સ છે, ઓનલાઈન ક્લાસ લેતા હોય છે. આ એમનો જ રૂમ છે, એટલે જ પાછળ ઓમકાર છે. આ આખો મેડિટેશન ટાઈપનો જ એમનો રૂમ બનાવવો હતો અને ભારતીય બેઠક જ રાખવી હતી. એમને પલંગ નહોતો જોતો, કેમ કે અહીંયા એમને ક્લાસ લેવો હોય તો લઈ શકે, ઇઝીલી બેડને મૂવ કરી શકે, આવી એમની ઈચ્છા હતી. અને અમે કોઈ કાંઈ ફોર્સ નથી કરતા, એમની જેમ ઈચ્છા છે એમ રહે છે અને મજાથી રહી છે.
ભાઈ ભાભીના બાળકો વિડીયોમાં કેમ નથી દેખાતા?
હવે આવો કમેન્ટ આવે મને એ થાય છે, ઓબ્વિયસલી જો કોઈ બાળકો હોત તો અમારાથી જાજા એ જ દેખાતા હોત, એટલે એ તો નથી હોત તો શ્યોર એ વિડીયોમાં હોત જ.
હવે કયો પૂછું બોલો.
એક કોમન સવાલ અમારા બંનેનો હોય છે, અમે લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ? તો લવ વિથ અરેન્જ એમ કયો તો બી ચાલે. અમે ફ્રેન્ડ્સ હતા, અમે બાયકાસ્ટ લોહાણા છીએ, રઘુવંશી ઠક્કર જે કહેવાય, જોશી છે, અને શું કહેવાય હજી જોશીના, બોરીસાગર બ્રાહ્મણ છે.
બોરીસાગર.
અને એકબીજાને નેચર મેચ આવતો હતો, ઓળખતા હતા. પછી બંનેના પેરેન્ટ્સને વાત કરી અને એગ્રી થઈ ગયા અને બસ ફાઇનલી હમણાં એક વર્ષ કમ્પ્લીટ થશે મારા મેરેજના.
હવે એકાદો ક્વેશ્ચન યાદ દેવડાવો એટલે પૂછું.
અને ઘણાની એવી કમેન્ટ બી હોય, તમારા બેન તમારી સાથે કેમ રહે છે? મારી બેન છે, જેટલો હક મારો આ ઘર ઉપર છે એટલો એમનો જ હોય ને. સ્વાભાવિક છે, તમારી બેન છે, તમારી દીકરી છે, તો એવું તો હોય નહીં કે એને વયું જ જવું પડે મેરેજ કરીને.
વાસણની કમેન્ટ બી બહુ હતી, કેટલાના આવ્યા. હવે એ અહીંયા હું બોલીશ તો અમારા જ પછી ઘરમાં ડખા થઈ જશે, એટલે એ આપણે ના બોલી તો વધુ સારું છે.
હમ હમ.
અને સામે જે પૈસા આવ્યા છે એ બી કહેવા જેવા નથી, કાંઈ ખાસ નથી આવ્યા, ભંગારમાં જે જાતું હોય. પણ એમાં બી મેજોરિટી લોકોની ઈચ્છા હતી એટલે આપણે સરસ રીતના જેટલા જરૂર હતા એ રીતના વાસણ બધા લઈ લીધા છે. હવે નેક્સ્ટ, મોટા ભાઈ મારા બીજી જગ્યાએ રહે છે. ભાઈ ભાભી અમે જ્યારે જૂના મકાનમાં રહેતા ત્યારે મકાન બી નાનું હતું અને એ લોકો પછી અલગ રહેવા ગયા. પછી મેં મેરેજ કર્યા અને ત્યારથી ભાઈ ભાભી અલગ રહે છે, હું ને બા બાપુજીને અમે અલગ રહીએ છીએ. એટલે તહેવાર હોય કે કાંઈ બી હોય, અવારનવાર આવી રીતના બધા સાથે મળીને રહેતા હોય છે.
તો એ ઘણાની કમેન્ટના તમે જવાબ નથી આપી શકતા, એના માટે સોરી. બે ત્રણ વાર લખવું હોય ને મને જવાબ નથી આપવો તમે.
હા, એટલે એ તો કીધું ને મેં કે ભાઈ ઘણીવાર સવાલના જવાબ અમુકને નથી દઈ શકતા.
કોઈની કમેન્ટ છે, તમારી રોટલી બહુ જ નાની હોય છે, સિટીમાં પણ અમારા ગામડે આવી ત્રણ રોટલી થાય તેવડી મોટી થાય છે. આમ બાને નાની રોટલી ગમે, મીડિયમ સાઈઝની ને પાતળી.
એ તો સૌ સૌના ઘરની રહેણી કહેણી હોય તો બરાબર છે.
હમ.
ગામડામાં ભાખરી આવડી હોય, રોટલો આવડો હોય. હા, અમે એવી કોશિશ કરશું કે કોઈ બી એક ફિક્સ ટાઈમ રાખું. અત્યારે એવું ડિસાઈડ કરવું છું કે બને ને તો રેગ્યુલર બપોરે 4 વાગે બ્લોગ આવી જાય એવી હું કોશિશ કરીશ. પણ એ તો કમિટ કરું જ છું કે દિવસમાં ગમે ત્યારે એક બ્લોગ તો ડેઈલી આવશે જ. પણ અત્યારે હું એવી રીતે ટ્રાય કરું છું કે ધીરે ધીરે કે બપોરે 4 વાગે રેગ્યુલર આપણો એક ટાઈમ ફિક્સ થઈ જાય કે બ્લોગ આવે, એ ધીરે ધીરે થઈ જશે ફિક્સ ટાઈમ. બપોરે 4 વાગ્યાનો ટાઈમ અત્યારે હું નક્કી કરું છું.
રિયાના પપ્પા નથી, એની કમેન્ટનો આન્સર દઈ દેવાનો.
હા, એક સૌથી વધારે કમેન્ટ બી એ પણ આવતી હતી કે રિયાના પપ્પા કેમ નથી દેખાતા. એ ઓબ્વિયસલી એવી જ વાત છે કે જે ભાઈ ભાભીના છોકરા કેમ નથી દેખાતા, એમના ફાધર નથી. અને અત્યારે એમના મમ્મી અને હર્ષ બંને બે છે એટલે બંને એકલા રહીએ છે. અને સૌથી વધારે રિયા એમના નાનીના ફેમિલીથી વધારે નજીક છે. એમના મામા મામી, માસા માસી, નાની, એ બધાથી.
હમ.
અને લગભગ ઓલમોસ્ટ આ સૌથી વધારે કમેન્ટ આવતી હતી, એના જવાબ તો અત્યારે મળી ગયા હશે કે કાંઈ રહી જાય છે, છૂટી જાય છે?
ના, અપાઈ ગયા. બાકી રહી ગયા હોય તો પાછા કમેન્ટ કરજો.
હા, હજી સૌથી વધારે કમેન્ટ આવે છે કે રિયા જોબ કરે છે, તો એ રિયા જ જવાબ દેશે હવે.
ના, હું જોબ નથી કરતી, હું ક્લાસ કરું છું.
કઈ દિવસ એના.
પહેલાં હું જોબ કરતી હતી, હું ટીચર હતી. પછી અત્યારે હું એડિટિંગ શીખું છું, એટલે આનંદને હેલ્પ થાય ને એટલે હું ક્લાસ કરું છું. મારે ડેઈલી સાંજે ક્લાસ હોય 2 કલાક.
એમને ઘણા વર્ષ સ્કૂલમાં જોબ કરી છે અને મેરેજ પહેલાં ચાલુ જ હતું અને બીએડ બી એમને કમ્પ્લીટ કરેલું છે. પણ હાલમાં અમુક સમય જ્યારે અમારા મેરેજ થયા પછી અમે બાલી ગયા હતા ફરવા. આવીને પછી એવું વિચાર્યું કે ભાઈ અત્યારે કામનો લોડ એટલો બધો હોય છે કે ભાઈ એડિટિંગ જો એ શીખે તો થોડુંક મને હેલ્પ બી થાય. બારે આપણે જોબ કરવી તોય છતાંય મેં એમને કીધેલું હતું કે ભાઈ તમને બારે જોબ કરવી છે કે આ કરવું છે? આ જો કરવામાં કમ્ફર્ટ ઝોન એ છે કે આપણે આપણું છે કામ, આપણા કામમાં કાંઈ મને સ્ટ્રેસ નહીં, તને નહીં, ગમે એ ટાઈમે આપણે આપણું કામ કરી શકીએ. પ્લસ પેલું તો શું છે કે જોબ એ જોબ છે કે સવારના 6 વાગે ત્યાં એમને ઉઠીને પહોંચી જવાનું હોય. અને મને એકવાર વાત કરતી હતી, ઘણીવાર ડિપ્રેસ હોય, રડવું આવી જાય, ઘણીવાર કંઈક ને કંઈક ઇસ્યુ હોય.
ડિપ્રેસ એટલે બહારનું કામ હોય એટલે બીજી ગમે ત્યાં જોબ કરતા હોય એટલે વર્કલોડ તો રહે જ.
કેટલા વાગે પહોંચતો તારો પગાર કટ થઈ જાય?
એ તો ફિક્સ હોય એનો ટાઈમ, 7:20 એ પહોંચી જવાનું એટલે પહોંચી જવાનું, એમાં પછી 2 મિનિટ લેટ ન ચાલે.
નકર કેટલો પગાર કટ થાય?
એવું ત્રણ વાર થાય ને ત્યારે હાફ સીએલ કટ થાય.
એટલે પછી એમને બી એવું લાગ્યું કે ના બરાબર છે, મને એ હેલ્પ થાય અને સારી વસ્તુ છે એડિટિંગ શીખવી, જો એમાં વ્યવસ્થિત ધ્યાન દઈએ તો. તો ફાઇનલી આજે તમને કહું કે ઘણા લોકો પૂછતા હોય છે કે સાંજે મેડમ ક્યાંથી આવે છે, તો એ ક્લાસ કરીને આવે છે. અને ઓલમોસ્ટ હવે એમનું ક્લાસ હવે પૂરા થવા આવ્યા છે. ઓલમોસ્ટ હવે એડિટિંગ, ફોટોશોપ આ બધું શીખી લીધું છે, બરાબર ને? પ્રેક્ટિકલી હજી મેદાનમાં નથી આવ્યા. પ્રેક્ટિકલી અમારા વિડીયોઝને બધું એડિટ કરવાનું હજી અમને ચાલુ નથી કર્યું. એ કરે પછી ધીરે ધીરે પ્રેક્ટિસ થશે અને આઈડિયા આવશે.
હમ.
પછી હવે કંઈ?
હવે એમ કે છે કે આનંદભાઈમાં મગજ નથી, એનું શું કરશું? એવો સવાલ હતો ને.
હા, ઈ
એ મગજ બહુ વાપરે છે ને કાસાવ નથી વાપરતા, એનું શું કરશું આપણે?
અને ઈ ખાસ એમ લખ્યું હતું કે આવો સુધાર મેરેજ પછી જ થયો, પેલા કાંઈ વાંધો નહોતો, બધું બરાબર ચાલતું હતું.
પેલા કોઈ મગજ ફેરવતું નહીં ને એટલે.
હમ.
મારા ટાઈમે હું આવતો, મારા ટાઈમે જતો, મારા ટાઈમે સૂતો.
ફોન કરતો, કોઈ દિવસ કોઈને કાંઈ કહેતા નહીં ક્યાં છે, શું કરે છે.
હા,
અને હવે તો પલ પલની જાણકારી દેવી પડે ને તો બહુ તકલીફ થાય છે.
કોઈ દિવસ બા કે બાપુજી મને પૂછ્યું નહીં હોય. આ બાનું એટલું હું ધ્યાન રાખું કે મને ખબર છે બહુ ચિંતા કરે, એટલે કોઈ બી જગ્યાએ બહારગામ ગયો હોય તો ખાલી એ જગ્યાએ પહોંચી ગયો હોય ને એના માટે મારે કોલ કરી દેવાનો હોય બાને કે ભાઈ હું અહીંયા પહોંચી ગયો છું, અહીંયા આમ છું, બસ 5 મિનિટ વાત કરી એટલે પૂરું.
5 મિનિટ નો, અડધી મિનિટ.
એથી વિશેષ કાંઈ નહીં. પણ હવે તો ક્યાં જવાના છો, કેટલી વારમાં આવવાના છો પાછા, ત્યાં શું કરવા જાવ છો અને કોનું શૂટ છે, કઈ જગ્યા છે, બધું ડિટેલમાં આપણે પેલા કહી દેવાનું.
એને જેવો ઓપ્શન આપ્યો છે ને, મને વિચાર, મને એડિટિંગ શીખવાડે છે, જ્યાં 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 એની બધી ફૂટેજ પછી એડિટ કરવા આપશે કોને? એટલે મને આમને ખબર પડી જશે.
હા, પણ તો હવે ન પૂછતી, તો હવે ન પૂછતી, તને એ એડિટિંગ આવે ત્યારે તું જોઈ લેજે ક્યાં હતો.
બધી જાણકારી તો રાખવી પડે ને. મેં થોડાક દિવસ પહેલા જ કીધું હતું, મેં કીધું જો અમારા કુટુંબમાં બધાને કેવા જલસા, ખાલી છોકરીઓને ફોન કરીને એની ઘરે કહેવું પડે કે મમ્મી આજે મેં આમ કર્યું આમ કર્યું, એની જગ્યાએ તમારે તો જમાઈ વિડીયો બનાવીને બતાવી દે આખો દિવસ શું કર્યું. અમે કોઈને પૂછવું જ નહીં, એ પાછું મમ્મી નહીં આખું ખાનદાન જોઈ લે કાન શું કર્યું.
એટલે ઓલમોસ્ટ હવે લગભગ બધા સવાલના જવાબ મળી ગયા હશે. અને કોશિશ કરશું, જેમ મેં વાત કરી કે તમારી નવી કોઈ બી કમેન્ટ્સ આવશે તો રૂટીન દિવસોમાં બ્લોગની અંદર એના રિપ્લાય દેવાની અમે કોશિશ કરતા રહીશું. કમેન્ટ તો અમે જરૂરથી વાંચી છીએ. અને હવે આ બ્લોગને વિરામ આપું છું. Thank you so much, આપનો ખૂબ ખૂબ આભાર આટલો સમય પ્રેમ આપવા માટે. અને તમારા થકી જ અહીંયા જે કાંઈ બી હું છું એ તમારા થકી જ છું. હાલ હમણાં જ મેં ઈટ એન્ડ ડ્રાઈવ ઉપર છે ને સ્ટોરી મૂકી હતી, જે ફેસબુકનું મારું મેઇન જે એકાઉન્ટ છે ને એ બહુ ઓછું ઓપન કરતો. હમણાં રિસન્ટલી એક દી મેં ઓપન કર્યું તો એમાં મેમરીઝ આવેલી હતી. 5 યર્સ કમ્પ્લીટ થઈ ગયા હતા. હું એક મારા ફ્રેન્ડની ઓફિસે બેઠો હતો, ત્યાં પાછળ મારું વિડીયોઝ ચાલુ કર્યા હતા, તો એમાં લોગો જે જૂનો હતો ઈટ એન્ડ ડ્રાઈવનો એ આવ્યો હતો. તો એ ત્યારે એ જે ક્ષણ હતું ને એ 5 વર્ષ થયા હતા, એટલે ઓલમોસ્ટ અત્યારે 6 વર્ષ થઈ ગયા છે. અને 6 વર્ષમાં આ જે કાંઈ બી મહેનત કરીને પ્રગતિ કરી છે, આપ સૌના પ્રેમ અને સપોર્ટથી આ જગ્યાએ પહોંચ્યા અને આટલો માન સન્માન ને બધું મળ્યું છે, તો એમના માટે ખૂબ ખૂબ આભાર. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.